તારા મારા પ્રેમની પીડા રે, તારા મારા પ્રેમની પીડા રે, ભોગવશું દિલથી ભેળા.
તો જોઈ લો મારા ભાઈઓ, દેવાયત ખવડના પડઘા એ ગોપાલ ઇટાલિયાના ઘર સુધી પડ્યા અને ગોપાલ ઇટાલિયાના પડઘા દેવાયત ખવડના ડાયરામાં પડ્યા. હવે તમને બધાને ખબર છે કે વિસાવદરની પેટા ચૂંટણી કેટલી બધી ચર્ચામાં રહી હતી ભાઈ. અને આ જ વિસાવદરની અંદર સાહેબ ડાયરો રાખવામાં આવ્યો અને આ ડાયરાની અંદર આપણા દેવાયતભાઈ ખવડ જે મોટી મોટી વાતો કરતા હોય છે ભાઈ કે ચડ્ડો ઘરે પહેરવાની વસ્તુ છે અને મને કોઈ દી તમે ચડ્ડામાં જુઓ તો હું અહીંયાથી ગાવાનું મૂકી દઉં. પણ સાહેબ ખરેખર જોવા જઈએ ને તો બાકા ચીકી તો બાકા ચીકી હોય ભાઈ, એ વસ્તુ અલગ છે. પણ ખરેખર ભાઈ દેવાયત ખવડ તો દેવાયત ખવડ છે. હું પોતે એમને બ્રાન્ડ માનું ભાઈ અને હું દેવાયત ખવડનો બહુ મોટો ફેન છું ભાઈ. કેમ કે આપણા દેવા મામા જોડેથી મેં ઘણું બધું શીખ્યું છે ભાઈ. અને ઘણા બધા લોકોને દેવા મામાની વાત ખોટી પણ લાગશે, પણ સાહેબ હકીકતમાં જોવા જઈએ ને તો ભાઈ દેવા મામા જે વાત કરીને એ 100% સાચી હોય ભાઈ. આજકાલ તમને ખબર છે દુનિયાની અંદર કોઈ કોઈને કામ નથી આવતું અને પોતાના સાહેબ અનુભવ વ્યક્ત કરે છે. પોતે સાયકલથી લઈ અને ફોર્ચ્યુનર સુધી કઈ રીતે ગયા, કેવી તકલીફો પડી, એ પોતે એનું વર્ણન કરે છે ભાઈ. એટલે ઘણા બધા લોકોને બળતરા થાય ભાઈ, પણ હકીકતમાં સાહેબ તો સાહેબ છે હો ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને એક આ વિડીયો બતાવું જે અત્યારે સોશિયલ મીડિયાની નવી નવી અને જૂની જૂની દુનિયાની અંદર જોરદાર વાયરલ થઈ રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, તમે પણ આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી તમે શું કહેશો મારા ભાઈઓ આપણા દેવા મામા વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સાહેબ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તારા મારા પ્રેમની પીડા રે, તારા મારા પ્રેમની પીડા રે, ભોગવશું દિલથી ભેળા. નથી કાંઈ શ્વાસી.